નમસ્કાર મિત્રો, આજના ન્યૂઝમાં એ છે કે હવે પછી આ કોઈને કોઈ વસ્તુ કામ કરવામાં રસ નથી, એટલા માટે કે હવે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર જ કરવો છે, બીજું કોઈ વસ્તુ નથી કરવી. બોલો, આ બધા લોકો ચોખ્ખું બતાવે છે, મીડિયા બનાવી બનાવી નરેગા યોજનામાં ડામર રોડ બનાવી નાખે, કોકની વાડીઓના રસ્તાના ડામર કરી નાખે, ચોપડે ખાલી હો. અને ખુલ્લે આમ ભ્રષ્ટાચાર, પચી પચી લાખ રૂપિયા ઉપડી જાય. તો તમે આ સરકારમાં કોઈ એવો પરિપત્ર બહાર પાડ્યો છે કે ભાઈ કોઈ કર્મચારી છે, કોઈ એમએલએ છે, કોઈ કોર્પોરેટરો છે, આ બધાને ભ્રષ્ટાચાર કરવા માટેનો પરિપત્ર બહાર પાડ્યો છે કોઈ એવો સરકારે? હે, તો એ બધા કરે છે તો તમને દેખાતું નથી? ખુલ્લે આમ હાવ જેમ ફાવે એમ ચોપડે ચડી જાય. પેલા લોકલા તમામ સબૂત લઈને બતાવે છે, છતાં તમને નથી દેખાતું. તો સત્તા મળી ગઈ એટલે બધી હાવ મજા કરવાની, લોકોને લૂંટવા સિવાય બીજું કંઈ દેખાય છે? હે, અને તમે કેવી મસ્તીની મોંઘવારી ઘટાડી દીધી અમને, એ અમને એમ આનંદ થાય, તમારા ઉપર અમને ગર્વ છે કે તાલીઓ વગાડવી જોઈએ, સ્વાગત કરીએ. શું કામ ખબર? કે ત્રીસ હજારની ટુ વ્હીલર મળતી હતી એ અત્યારે તમે એક લાખ ને ત્રીસ હજાર કરી દીધા. બોલો, આટલું બધું સસ્તું કામ કરો છો? જનતા નહીં ખરીદી શકે. અને એમાં પાછું હમણાં નવું લઈને આવવાના હતા, થોડાક દી પેન્ટિંગ મૂકી દીધું છે, આ થોડુંક ધબધબાટી ઉપડી એટલે કે પંદર વર્ષ જૂના વાહન રદ કરવાના, નહીં ચલાવવાના રોડ ઉપર, પ્રદૂષણ થાય છે. તો અમારે પંદર વર્ષ જૂની સરકાર ચાલશે? આ પ્રદૂષણ કરે છે એ નથી દેખાતું તમને? એટલે અત્યારે પેન્ટિંગ મૂક્યું છે. તો તમારે પંદર વર્ષ જૂના વાહન ન ચલાવવા દેવા હોય તો તમે લોકો અમને નવા વાહન આપો, અમારે નથી આપવા. આ બધા લઈ જાઓ, અમે તમને આપી દેવું, તમારે જ્યાં દેવા હોય ત્યાં. કારણ કે કંપની કાંઈ પણ તમને લોલીપોપ પકડાવે એટલે સીધા જનતા માથે ચડી જાવ. આની સિવાય કંઈ કરવું નથી.
તમે અમને કેવી મસ્તીની વેરામાં હોતી રાહત આપી, કારણ કે ચારસો ને વીસ રૂપિયા જે હતો એનો તમે ચૌદસો ને ચાલીસ રૂપિયા કરી આપ્યો, એટલે અઢારસો ને ચાલીસ, એટલે તમે એમાં અમને ચૌદસોની રાહત આપી. આટલી બધી આપોમાં જનતા નહીં સહન કરી શકે. હં આ મોંઘવારી અમને નહીં સહન કરી શકે. જનતાને એટલું બધું સસ્તું આપશો તો નહીં લઈ શકે. ત્યાર પછી ચાલીસ રૂપિયાનું પેટ્રોલ હતું એ તમે સો રૂપિયા કરી આપ્યા. આટલી બધી હું કામે તમે સાઠ રૂપિયા સસ્તું કર્યું? એટલું બધું હું કામ કરો છો? આ જનતાને તેવડ નથી ખરીદી શકવાની. આ સસ્તું કરશો તો નહીં લઈ શકે. આવી રીતે જ હાંકવાનું. બોલો, ખુલે આમ હાવ બધા ઓલા બતાવે છે, એગ્રીમેન્ટ પેપર લઈને આવે કે ભાઈ અહીંયા આટલી આટલી વસ્તુ થઈ ગયેલી, આ તમારી જગ્યાએ બનેલું. આમાં હું બતાવીશ તમને એક વિડીયા જે જેના આવ્યા છે ને મારી પાસે, એ જોવો આ લોકો શું કરે છે. તમે એ તો જરાક વિચાર કરો, જનતાના પૈસા બે ફાર્મ વેડફવાના, બીજું કાંઈ નહીં. જરાક વિચાર તો કરો, જનતાએ તમારી ઉપર વિશ્વાસ મૂક્યો, એટલા એટલા મત આપ્યા, બહુમતીવાળી સરકાર લાવી દીધી, છતાં તમારે જનતા ઉપર જ બધો ભાર નાખવાનો. મરી જવા જોઈએ, બીજી કાંઈ વાત નહીં. આવું જ કરવાનું છે. જરાક વિચાર તો કરો, આ બાજુ નજર કરીને જોવો. ત્યારે મહાભારત કાળમાં ધૃતરાષ્ટ્રને નહોતું દેખાતું, એણે બીજું કાંઈ જોયું નહીં, કારણ કે પોતે આંધળો હતો એટલે નહોતું દેખાતું. એણે ખાલી એક દુર્યોધન દેખાતો હતો, એક જ સારી કૌરવ સેનાનો નાશ થઈ ગયો. હવે એક કામ કરો, આ તમારી પાર્ટી બીજેપી નામ છે ને એ ફેરવી નાખો, જેસીબી રાખો, જેસીબી, કારણ કે તમારા કામ જેસીબી જેવા છે. તો અમને નિરાશ થઈ જાય કે નામ તો બદલી ગયું, હવે પાર્ટી નથી. માણસો એ ના રાખજો, પણ નામ ફેરવી નાખો, બીજેપીમાંથી જેસીબી કરો. શું કામ? આમાં મજા આવી છે. પંદર વર્ષે નામ તો બદલે એમ, એનું ઈ નો રહે. સાઠ વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, એમાં થાકી ગયા, થોડાક થાક્યા, પણ એથી જાજા તમે આ પંદર વર્ષ પૂરા થાય ને તો અમને હાવ પંદર વર્ષ નહીં થાય, કારણ કે સિત્તાવીસ વર્ષના શાસનકાળ ગુજરાતમાં છે. પાયો અહીંથી નાખ્યો તો કેશુ બાપાએ, એનું તો નામો નિશાન મિટાવી દીધું, કેશુ બાપાનું તો ધોળું થઈ ગયું.
તો ત્યાર પછી ત્યારે કંઈક કામ થયા હતા. પછી રૂપાણી સાહેબને પાંચ વર્ષ આપ્યા, એણે ઘણું ખરું સૌરાષ્ટ્રને આપ્યું. હમ એ તમને ન દેખાણું એટલે તરત એને હેઠા ઉતાર્યા. પછી આને બિહાડી દીધા. આને કંઈ કરવું નથી, કંઈ બોલવું નથી. હમણાં શિફ્ટી આવી છે એટલે થોડાક ધંધે લાગ્યા છે. અમુક અમુક રસ્તા હું બતાવીશ આવતા વિડીયામાં, કેવા બનાવે છે, નવા રોડ બનાવે કેવા, કેટલો ટાઈમ હાલશે, એની ગેરંટી કેટલા ટાઈમની વેલિડિટી છે. હું ત્રણ મહિના, ચાર મહિના આવી વેલિડિટી વાળા રોડ બનાવે, કારણ કે પછી પાછું ટેન્ડર ભરાય ને બે કરોડ, પાંચ કરોડ, પચાસ કરોડનું. નકર તો આવડા છોકરા મોટા ક્યાંથી થાય? આવું નહીં કરે તો છોકરા મોટા ન થાય ને. અમારા તો ન થાય તો કાંઈ નહીં, તમારે ક્યાં કરવાના છે, મેળે થઈ જાય. એટલે આવી રીતે મજા મજા કરવાની. શું કેવું? બસ, અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ભૂલતા નહીં. અમારી ચેનલની અંદર લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું હું જે બોલું છું જનતાના હિત માટે બોલું છું અને ન્યૂઝના માધ્યમથી આપીશ, હરરોજના માટે નવા નવા ન્યૂઝ આપીશ. બસ.